હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ beetroot juice. જો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો શાકભાજી એકદમ જ ફ્રેશ મળતા હોય છે, ત્યારે લીલા શાકભાજી ખૂબ જ સરસ મળતા હોય છે. તેમાં પણ ખાસ કરીને આમળા, બીટ, ગાજર અને પાલક, તેમાં ખૂબ જ સારા પોષક તત્વો રહેલા હોય છે. આ juice પીવાથી આંખોનું તેજ વધે છે, બી ટ્વેલ્વની ખામી ઉણપ હોય તે દૂર થાય છે, વાળનો ગ્રોથ વધે અને ચહેરાનું તેજ વધે છે. તો આપણે શિયાળામાં તો આ શાકભાજી ઇઝીલી મળી રહે છે, તો આનું આપણે રોજ એક ગ્લાસ તો juice પીવું જ જોઈએ. તો આજે આપણે એવું જ બીટરૂટનું juice બનાવવાના છીએ. તમે પણ આ juice ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને તમે પણ પીજો અને તંદુરસ્ત રહેજો. તો આજે આપણે બનાવી લઈએ બીટરૂટનું juice. અને હા, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો બનાવી લઈએ આપણે બીટરૂટનું juice. Juice બનાવવા માટે મેં અહીં પહેલાં તો બીટની છાલો કાઢી લીધી છે. પછી બીટના આવી રીતે નાના નાના આપણે ટુકડા કરી લેવાના છે. ઘણા લોકો બીટનો સલાડ તરીકે પણ ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ બીટવાળું આપણે juice બનાવીને પીશું તો એના ખૂબ જ વધુ ફાયદા થતા હોય છે. ઘણા લોકોને બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવા પડતા હોય છે, પણ તમે આ રોજ એક ગ્લાસ પીશો તો પંદર દિવસમાં શરીરમાં તમને ફેર દેખાશે. લોહીની જે ઉણપ હોય છે તે દૂર થાય છે. તો આવી રીતે બીટના નાના નાના પહેલાં ટુકડા કરી લઈશું. પછી આપણે ગાજરને પણ પાણીથી ધોઈને સાફ કરી લીધા છે, તેના પણ આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશું. અત્યારે ગાજર પણ ખૂબ જ તાજા અને સરસ મળતા હોય છે, તો આવી રીતે ગાજરના પણ ટુકડા કરી લઈશું. અને પછી આપણે તેને પાલક છે તેને પણ ધોઈને સારી રીતે સાફ કરી લીધી છે, તેના પણ આપણે આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશું. ઘણા લોકોને પાલક ઓછી ભાવતી હોય છે, તો આવી રીતે જ્યુસમાં એડ કરી દેશો તો તેના પણ ખૂબ જ ફાયદા મળતા હોય છે. અને આમળામાં તો આપણને વિટામિન સી તો મળે જ છે, તો આપણે સ્વાદ અનુસાર જેને ખાટું ભાવતું હોય એ પ્રમાણે હું અહીં એક આમળું નાખી રહી છું. તો આવી રીતે બધી વસ્તુના ટુકડા કરી લેવાના છે.
પછી આ બધા જ ટુકડાને મિક્સર જારમાં આપણે એડ કરી દેવાના છે અને પછી એકદમ જ ઝીણું પીસી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતે ટુકડા એડ કરી દેવાના અને એક ચમચી આપણે તેમાં સંચળ પાવડર અને એક ગ્લાસ પાણી ઉમેરીશું. તો આપ જોઈ શકો છો, મેં અહીં ગ્રાઇન્ડ કરી લીધું છે. આવી રીતનું એકદમ જ ઝીણું પીસી લેવાનું છે. પછી તેને ચાળણી વડે ચાળી લેવાનું છે. તો આવી રીતે બીટરૂટનું juice છે તે એકદમ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો આવી રીતે
ચાળણીની મદદથી આવી રીતે પહેલાં તો જ્યુસને સારી રીતે ગળી લેવાનું છે. આવી રીતે ચમચી ફેરવશો એટલે એકદમ જ સરસ આપણું જ્યુસ બનીને તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો, આવી રીતે જ્યુસને ગળી લેવાનું છે અને આ જ્યુસને આપણે તાજે તાજું પીવાનું છે. અને આ જ્યુસ છે તે નાનાથી લઈ મોટા બધા જ પી શકે છે. આ ખૂબ જ ફાયદાકારક છે. તો આ બીટરૂટનું જ્યુસ છે આપણે રોજ પીવું જ જોઈએ શિયાળામાં. તો તો આપ જોઈ શકો છો, આપણું જ્યુસ છે એ તૈયાર થઈ ગયું છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ કલર આવી ગયો છે. એકદમ જ સરસ એવું આપણું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ગ્લાસમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, કેટલું સરસ આપણું બીટરૂટનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. તમે પણ આ જ્યુસ ચોક્કસથી પીજો અને ચોક્કસથી ટ્રાય કરજો. તો આપ જોઈ શકો છો, કેટલું સરસ લાગી રહ્યું છે. હવે તો બહાર બજારમાં પણ આવી રીતે મિક્સ શાકભાજીના જ્યુસ મળતા હોય છે, પરંતુ તમે ઘરે ખૂબ જ ઓછા ખર્ચે આ ખૂબ જ હેલ્ધી એવું જ્યુસ બનાવી શકો છો. તો તૈયાર છે આપણું beetroot juice, આમળા, પાલક, ગાજર એનું જ્યુસ. તો આપ જોઈ શકો છો. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. તો આવી જ અવનવી અને ઘરમાંથી બનતી ઇઝી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.